નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ગણિતની અંદર ચેપ્ટર નંબર 9 માપનના સ્વાધ્યાય 9.3ના બીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર નળાકાર એ એનો વ્યાસ 7 સેન્ટીમીટર અને ઊંચાઈ 14 સેન્ટીમીટર, બરાબર. આ નળાકાર એ છે જેનો વ્યાસ કેટલો છે? 7 છે, એટલે ત્રિજ્યા કેટલી થાય? 7ના છેદમાં 2, બરાબર, અડધી થશે. અને ઊંચાઈ 14 સેમી આપી છે અને નળાકાર બી આપ્યો છે, એની અંદર ઊંચાઈ 7 સેન્ટીમીટર અને જે વ્યાસ છે 14 સેન્ટીમીટર છે, તો ત્રિજ્યાની કેટલી થશે? આર બરોબર 14 ભાગ્યા 2 એટલે કે 7 થશે. ઓકે, તો આપણે ગણતરી કર્યા વગર કોનું ઉપર આ બે જે નળાકાર છે એને બી કોનું ઘનફળ વધારે હશે એ અંદાજિત કહેવાનું છે. ત્યારબાદ બંનેના ઘનફળ શોધી અને ચકાસણી બી કરવાની છે કે આપણો અંદાજો સાચો છે કે નહીં, અને આ ઉપરાંત એમના પૃષ્ઠફળ બી મેળવવાના છે અને જેનું ઘનફળ વધારે છે શું એનું પૃષ્ઠફળ પણ વધારે છે ચકાસણી કરવાની છે. ઓકે, તો દાખલો ગણવાની આપણે શરૂઆત કરીએ. ચાલો, તો સૌપ્રથમ આપણને કઈ રકમ આપી છે, શું પૂછ્યું છે કે કોનું ઘનફળ વધારે હશે, કોનું ઘનફળ વધારે હશે. તો જો આપણે આકૃતિમાં દેખી શકીએ છીએ કે નળાકાર એની ત્રિજ્યા વ્યાસ કેટલો છે? 7, બરાબર, એટલે ત્રિજ્યા કેટલી થશે? 7/2, અને જે 7 કરતાં 2 અડધી એટલે 3.5 થશે. અને આ જે 14 છે વ્યાસ, તો એની કેટલી થશે? 7 થશે. તો કોની ત્રિજ્યા વધારે છે? નળાકાર બીની. તો જેની ત્રિજ્યા વધારે હશે એનું જે ઘનફળ છે એ બી વધારે મળે. તો આપણે લખી શકીએ કે નળાકાર એ કરતાં નળાકાર બીની ત્રિજ્યા વધુ છે, માટે નળાકાર બીનું ઘનફળ વધુ હશે. રેડી? તો આપણને પહેલા પ્રશ્નનો જવાબ મળી ગયો. અને હવે શું કહે છે કે બંનેનું આપણે ઘનફળ બી શોધીને ચકાસણી કરવાની છે. તો ચાલો સૌપ્રથમ આપણે શું કરીએ? તો નળાકાર એનું શોધીએ, બરાબર. નળાકાર એનું ઘનફળ, તો નળાકાર એનું ઘનફળ બરાબર આપણને શું આવડવું જોઈએ? જે નળાકાર હોય એના ઘનફળ શોધવાનું સૂત્ર. તો નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર શું આવે? તો પાય આરનો વર્ગ ઇન્ટુ એચ, આ આપણી પાસે સૂત્ર આવે. ચલો, પાય એટલે કેટલા લખવાના? 22 સતમાંશ આવશે.
ગુણ્યા આર ગુણ્યા આર. ચાલો, આર કેટલું છે? જુઓ, મારી વાત સાંભળો, નળાકાર એની અંદર આ કેટલું છે? 7. શું છે? ડી છે. તો ત્રિજ્યાના કરતાં અડધી એટલે કેટલી આવે? 7/2. કેટલી આવશે? 7/2. એનો વર્ગ છે એટલે બે વાર લખી નાખીએ અથવા તો પહેલાં આપણે સાદુરૂપ. ચાલો, સાતનો આ સાતના છેદમાં બેનો વર્ગ ગુણ્યા એચ. ચાલો, ગુણ્યા એચ કેટલું છે? એચ એનામાં 14 છે. એચ કેટલું છે? 14 આપણને આપેલું જ છે. રેડી? તો આપણે આને આમ લખી શકીએ, 22ના છેદમાં 7 ગુણ્યા 7ના છેદમાં 2 ગુણ્યા 7ના છેદમાં 2. કેમ મેં બે વાર લખ્યું? તો આની બે ઘાત છે એટલા માટે. ત્રણ ઘાત હતી તો ત્રણ વાર લખતા, ચાર ઘાત હતી તો ચાર વાર લખતા. ગુણ્યા શું આવશે? 14. ચાલો, આ સાત આ સાત ઉડી જશે. રેડી? ત્યારબાદ 11 દુ 22 થાય. ઓકે, અને બે સાત કેટલા થાય? 14 થાય. ચાલો, હવે આપણી પાસે શું બચ્યું? હવે આપણી પાસે શું બચ્યું જોવો જોઈએ. 11 ગુણ્યા 7 ગુણ્યા 7. શું બચ્યા? 11 ગુણ્યા 7 ગુણ્યા 7. ચાલો, સિત્યુ સિત્યુ 49, 49 ગુણ્યા 11 કરો જોઈએ, 539. શું થશે? 539 સેન્ટીમીટરનો ઘન. કેમ સેન્ટીમીટરનો ઘન? કારણ શું છે? તો જુઓ, આપણને ઉપર ત્રણ વસ્તુ આપી છે, ત્રણે ત્રણ ગુણાકારમાં છે. 11 સેન્ટીમીટર, આ બી સેન્ટીમીટર અને આ બી સેન્ટીમીટર, તો સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર, તો સેન્ટીમીટરનો ઘન થઈ જાય. એટલા માટે આ એકમ હશે સેન્ટીમીટરનો ઘન. ઓકે, ત્યારબાદ આપણે શું કરવાનું છે? નળાકાર બીનું, નળાકાર બીનું. તો અહીંયા લખીએ આપણે નળાકાર બીનું ઘનફળ. ચાલો, સૂત્ર શું આવશે? ઘનફળ શોધવાનું, પાય આરનો વર્ગ ઇન્ટુ એચ. ચાલો, તો પાય એટલે 22ના છેદમાં 7 લખી નાખવાના ભાઈ, ગુણ્યા આર કેટલું છે? જુઓ, આ કેટલું છે? 14. તો 14 ભાગ્યા 2 એટલે કેટલું થઈ જાય આર? બરાબર. વ્યાસ ડબલ હોય, ત્રિજ્યા અડધી હોય, તો અડધી એટલે 14ના અડધા કેટલા થાય? 7. તો 7નો શું આવશે? વર્ગ. એટલે 7નો વર્ગ એટલે આપણે અગાઉમાં 7 ગુણ્યા 7 કરી નાખીએ અથવા 49 બી મૂકી શકતા. અને ઊંચાઈ આપણને આપેલી છે 7. ચાલો, આ 7 અને આ 7 ઉડી જશે, તો આપણી પાસે કેટલા બચે? 22 ગુણ્યા 7 ગુણ્યા 7, સિત્યુ સિત્યુ 49. તો 49 ગુણ્યા 22 કરો, 1078. કેટલું થશે? 1078. અને સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર, સેન્ટીમીટરનો ઘન. તો આ આપણને કોનું મળ્યું? ચાલો, નળાકાર એનું કેટલું મળ્યું? 539. નળાકાર બીનું મળ્યું 1078. બરાબર. તો કોનું વધારે છે? નળાકાર બીનું. આપણે અંદાજો શું લગાડીએ? તો નળાકાર બીનું ઘનફળ વધુ હશે, માટે એ સાચું છે. ત્યારબાદ આપણને શું કહે છે કે કોનું પૃષ્ઠફળ વધારે હશે એ બી આપણે ચકાસણી કરવાની છે. તો આપણે પૃષ્ઠફળ બી હવે ગણવું પડશે. એનું સૂત્ર શું હશે પૃષ્ઠફળ શોધવાનું? ચાલો, બોલો જોઈ.
તો સૌપ્રથમ નળાકાર એનું આપણે શોધીએ. તો નળાકાર એનું પૃષ્ઠફળ, નળાકાર એનું પૃષ્ઠફળ બરોબર શું આવશે? 2 પાય આર ઇન્ટુ આર વત્તા એચ. આ શું આવશે? નળાકારનું જે પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર. બે એમના એમ, 22 સપ્તમાંશ થઈ જશે. અને આર કેટલું છે? ચાલો, કોની વાત થાય છે અહીંયા? એની વાત થાય છે. એની અંદર આર કેટલું આવશે? 7/2. કેટલું આવશે? 7/2. તો એ શું આવશે? 7/2, સાતના છેદમાં બે. અને ગુણ્યા શું કરવાનું છે? આર વત્તા એચ. આર કેટલું થશે અહીંયા પાછું? 7/2 વત્તા એચ કેટલું છે? એચ 14 છે. એચ કેટલું છે? 14 છે. રેડી? ચાલો, હવે સાદું રૂપ જો આપણે આપીએ તો શું થશે? આ સાત આ સાત ઉડી જાય, આ બગડો આ બગડો બી ઉડી જશે. તો આપણી પાસે શું બચશે હવે? આ 22 ગુણ્યા, ચાલો, કૌંસમાં શું બચશે? 14 દુ 28, સાત 35. કેટલા હતા ઉપર? 35. 35ના છેદમાં બે, બરોબર. આ દેખો, ગુણાકારના સંબંધમાં છે એટલે 11 દુ 22, તો 11 ગુણ્યા 35 કરો, આપણને જવાબ મળી જશે પૃષ્ઠફળનો 11 ગુણ્યા 35. 385. શું આવશે? 385 સેન્ટીમીટરનો વર્ગ. કેમ સેન્ટીમીટરનો વર્ગ, સેન્ટીમીટરની બે ઘાત? કેમ કે સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર, આના પહેલાંના ચેપ્ટરમાં આપણે શીખ્યા હતા ને, બરાબર, બહુપદીની અંદર. તો ચાલો, નળાકાર એનું આપણને પૃષ્ઠફળ મળી ગયું. હવે નળાકાર બીનું પૃષ્ઠફળ શોધવાનું છે અને બંનેની સરખામણી કરવાની છે. ચાલો, નળાકાર બીનું પૃષ્ઠફળ બરોબર સૂત્ર શું છે આપણી પાસે? તો 2 પાય આર. સૂત્ર શું છે? 2 પાય આર અને કૌંસમાં આર વત્તા એચ. ચાલો, બે એમને આમ મૂકી દઈએ. પાય એટલે 22ના છેદમાં સાત અને આરની કિંમત જોઈ લો, આકૃતિની અંદર બી આપેલી છે. આર કેટલું થશે? 14ના છેદમાં બે એટલે કે 7 થઈ જશે આર. તો અહીંયા 7 આવશે. ચાલો, કૌંસમાં આર કેટલું છે? 7 છે. અને એની ઊંચાઈ કેટલી છે? ઊંચાઈ તો 7 સેન્ટીમીટર ઊંચાઈ આપેલી છે. ચાલો, સાદું રૂપ આપણે આપીએ. આ સાત અને આ સાત કેન્સલ થઈ જશે, તો આપણી પાસે 22 ગુણ્યા 2 બચશે. ચાલો, 22 ગુણ્યા 2, તો 22 દુ કેટલી થશે? 44. તો 44 ગુણ્યા સાત, સાત કેટલા થાય? 14. તો 44 ગુણ્યા 14 કરો, આપણને જવાબ મળી જશે. 44 ગુણ્યા 14.
616. કેટલા થશે? 616 સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર, સેન્ટીમીટરનો વર્ગ. તો માટે કોનું વધારે થશે? જો આનું કેટલું મળ્યું? 385. આનું કેટલું મળ્યું? 616. તો માટે આપણે લખી શકીએ, શું લખી શકીએ કે નળાકાર બીનું ઘનફળ પણ વધારે છે તેમજ તેનું પૃષ્ઠફળ પણ વધારે છે. ટૂંકમાં જેનું ઘનફળ આપણને વધારે મળ્યું એનું પૃષ્ઠફળ પણ વધારે મળ્યું. સૌપ્રથમ આપણને અંદાજિત કીધું હતું, આપણે અંદાજો લગાડ્યો કે જેની ત્રિજ્યા વધારે એનું ઘનફળ વધારે. પછી એની ચકાસણી કરી તો ખરેખર આપણને શું મળ્યું કે નળાકાર બીનું ઘનફળ વધારે છે અને પછી સાબિત થયું કે જેનું ઘનફળ વધારે છે એનું પૃષ્ઠફળ પણ વધારે મળ્યું. ઓકે, વિડીયો પોસ્ટ કરીને વન બાય વન લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.